સત્તર લાખ રૂપિયાનું રોકાણ કરેલું, જે રોકાણ હું અગિયાર મહિનાથી પ- પુષ્પરાજસિંહ એ ભરતસિંહ પરમાર જોડે મેં રોકાણ કરેલું. એમની જોડે વારંવાર રજૂઆત કરી મેં કે ભાઈ, મારું પેમેન્ટનું શું છે, શું છે, કોઈ રિવ્યુ આપો, મને પેમેન્ટની જરૂર છે. તો અગિયાર મહિનાથી કોઈ પેમેન્ટ મને રિકવર કરેલી નથી મારી જોડે.
કુલ રકમ ત્રણ કરોડ બેતાલીસ લાખ એકાણું હજાર રૂપિયા થાય છે અને એ જે ફરિયાદી અને અન્ય સાહેદો છે એમને સાવ સામાન્ય વળતર આપેલું શરૂઆતના તબક્કામાં અને ત્યારબાદ કોઈ પણ પ્રકારનું વળતર આપેલું નહીં. હાલ જે આ એઆર કેપિટલ ને એઆર કન્સલ્ટન્સીની જે મુખ્ય ઓફિસ છે સહકારી જીન ચાર રસ્તા પાસે, ત્યાં એ બંધ છે અને એના ઘરે પણ આરોપીઓના જે છુપાવાના સ્થળો છે ત્યાં જુદી જુદી ટીમ બનાવી પોલીસ વિભાગ તરફથી કાર્યવાહી.